તમે વિચાર કરો કે ચાર મહિના સુધી દિવસ અને રાત તમે કોઈ મહેનત કરી હોય અને એ મહેનત ઉપર એક સેકન્ડમાં જ પાણી ફરી વળે અને મહેનત નિષ્ફળ જાય તો સ્થિતિ શું થાય? આવી જ સ્થિતિ છે જગતના તાતની. ચાર મહિના સુધી દિવસ અને રાત જે ખેડૂતે મહેનત કરી અને પાક તૈયાર કર્યો હતો એ પાક ઉપર કમોસમી વરસાદે પાણી ફેરવી દીધું છે. તંત્ર તો રૂઠેલી હતી જ, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોથી કુદરત પણ રૂઠી છે. કુદરતનો એવો માર પડ્યો છે કે ખેડૂતોને જાણે પડિયા માથે પાટું જેવી સ્થિતિ છે. ખેડૂતના કપાસ, મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે અને નુકસાન એવું છે કે જે સામાન્ય આંકડાઓથી ભરપાઈ ન થઈ શકે. નમસ્કાર, આપનું સ્વાગત છે B S nine T V news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સર્વપ્રથમ તો નજર કરીએ ખેડૂતોની દયનીય સ્થિતિ ઉપર, જેની ચાર મહિનાની મહેનત ઉપર એક કમોસમી વરસાદે પાણી ફેરવી દીધું છે.
બે દાડા રહી જાય ને, અમને કશું થવાનું નહીં. પણ.
સવાર અને રાતના બાર વાગ્યાથી અનરાધાર વરસાદ શરૂ થયેલ છે, જેમાં ગોબા ગામમાં કપાસના પાકના મોટા પાયે નુકસાન થયેલ છે. કપાસના પાકમાં ઢીચણહામાં પાણી ભરાઈ ગયા છે અને કપાસનો પાક ગોબા, ભમોદરા, ફીફા, પીપળી, મેકડા વગેરે ગામમાં સંપૂર્ણ ફેલ ગયેલ છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કપાસનો પાક ફેલ ગયેલ છે તેનું તપાસ કરે અને યોગ્ય વળતર આપે.
તમે જોયું કે ખેડૂતો શું કહી રહ્યા છે. કમોસમી વરસાદની કારણે હારેલા થાકેલા ખેડૂતોની સ્થિતિ ખરેખર આંખે ન જોઈ શકાય એવી સ્થિતિ છે. અને એટલું જ નહીં, કૃષિ મંત્રી દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ જે આંકડા એ કૃષિ સહાય પેકેજના જાહેર કરવામાં આવ્યા છે, શું ખેડૂતોની નુકસાનીનું ભરપાઈ કરી શકે એટલા એ આંકડા પૂરતા છે? ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક કૃષિ સહાય પેકેજને લઈને પણ નારાજગી જોવા મળી રહી છે. દિવાળી આસપાસ પણ કમોસમી વરસાદ અને નવરાત્રી આસપાસ પણ કમોસમી વરસાદ થયો છે.
જ્યારે નવરાત્રીનો સમય હતો ત્યારે ઘણા ખેડૂતો એવા હતા કે જેમણે મગફળી અને કપાસનું આગોતરું વાવેતર કરેલું હતું, તો એવા ખેડૂતોને નવરાત્રી આસપાસ કમોસમી વરસાદે હેરાન કર્યા છે અને જે ખેડૂતોનું પાછોતરું વાવેતર હતું એમને હવે દિવાળી અને લાભ પાંચમ પછી થયેલા એક કમોસમી વરસાદે ખેડૂતોને રાતે પાણી રડાવ્યા છે અને એ સ્થિતિ ખરેખર ખૂબ દયનીય છે. સામાન્ય આંકડાથી કે સહાયથી ભરપાઈ કરી શકાય એવી સ્થિતિ નથી. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું, તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.